વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં ચકચાર મચાવનાર ઘટના સામે આવી છે. ગત પચીસ ઓક્ટોબરના રોજ મૃતક દીકરાએ માતાને લાફો માર્યો હતો, તે મનદુખમાં નાના ભાઈએ મોટા ભાઈનું ઢીમ ઢાળી હત્યા કરી. વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાંથી ચકચાર મચાવનાર ઘટના સામે આવી છે. નાના ભાઈ અમરત પ્રજાપતિએ મોટા ભાઈ વિક્રમ પ્રજાપતિની હત્યા કરી નાખી હતી. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગઈકાલે ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ રાત્રે નવ વાગે નાનો ભાઈ અમરત પ્રજાપતિએ પોતાના જ મોટા ભાઈ વિક્રમ પ્રજાપતિને માથાના ભાગે બોથડ પદાર્થ મારી, લોખંડની ઇંગ્લિશ મારી તેમજ ત્યાંથી ફરાર થઈ જવા માટે વાવ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો. બીજી તરફ વિક્રમ પ્રજાપતિ લોહી લુહાણ થતાં બાજુમાં રહેતા મોટા ભાઈ અને ભાભી દોડી આવ્યા હતા. ઘાયલ વિક્રમ પ્રજાપતિને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ હાજર તબીબે વિક્રમ પ્રજાપતિને મૃત જાહેર કર્યો હતો. મૃતકના મોટાએ પોતાની ભાઈની હત્યા કરી સૌથી નાના ભાઈ અમરત પ્રજાપતિએ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી ભાઈઓ એવો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરી રહ્યા છે કે હત્યા કરનાર અમરત પ્રજાપતિ અને મૃત્યુ પામનાર મોટાભાઈ વિક્રમ પ્રજાપતિ ગત પચીસ તારીખના દિવસે થરાદ ખાતેની એક હોટેલમાં બર્થડે પાર્ટીમાં જોડાયા હતા. મૃતક વિક્રમ પ્રજાપતિએ કોઈ કારણોસર પોતાની માતા સવિતાબેન પ્રજાપતિને લાફો માર્યો, તે મનદુખના નાના ભાઈ અમરત પ્રજાપતિએ મૃતક મોટાભાઈ વિક્રમ પ્રજાપતિની પોતાની માતાને લાફો માર્યાના મનદુખમાં અમૃત પ્રજાપતિએ વિક્રમ પ્રજાપતિની હત્યા કરી હતી. અન્ય કોઈ કારણ હોય તો તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં ભાઈની હત્યા કરનાર હત્યારા આરોપી ભાઈને પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે.
વાવ પોલીસ સ્ટેશનમાં ગત ત્રીસ તારીખના રોજ ગુનો રજીસ્ટર થયેલ. એના અનુસંધાને હકીકત એવી છે કે ભાટવરવાસ ગામ છે, ત્યાં જે મરણ જનાર છે વિક્રમભાઈ કરીને, એમને પોતાના સગા ભાઈએ એમની પાઇપ મારી માથામાં અને એની હત્યા કરેલ છે. આ બનાવ પાછળનું કારણ એવું છે કે જે વિક્રમ છે એ અત્યારનો હાલનો જે આરોપી છે એમને એમની મધરને, એટલે મતલબ વિક્રમ પોતાની માતાને વારંવાર હેરાન કરતો અને એને મતલબ નાની નાની વાતમાં હેરાન કરતો અને આ જે આરોપી છે એને એમને પણ મારવાની ધમકી આપતો. એવા કારણોસર ભાટવરવાસ ગામે રાત્રિના સમયે આ આરોપીને અને એના પોતાના સગા ભાઈ જે વિક્રમ મરણ જનાર છે તેની વચ્ચે ઝપાઝપી થાય છે અને એમાં પછી હાલનો આરોપી છે એ માથામાં એમને એંગલ મારી દે છે અને એ મરણ જાય છે અને આ ગુનો રજીસ્ટર થાય છે અને આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવે છે અને સામે ચાલી આવીને પોલીસ સ્ટેશન આવી અને પોતાની હકીકત જણાવે છે, ત્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસ પછી ગુનો એમને બેસાડી દે છે અને ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ કરે છે. આરોપીને અમે અરેસ્ટ કરી લીધેલો છે. આજે નામદાર કોર્ટમાં અમે રજૂ કરવાના છીએ અને આ ગુનાનું મુખ્ય કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વિક્રમ, એ મતલબ એમની માતૃશ્રીને હેરાન કરતો હોય તેમજ આને કરતો હોય, આરોપીને પણ હેરાન કરતો હોય, એના હિસાબે આરોપી, હાલના આરોપી છે એને ઉશ્કેરાઈ જઈ અને એમને માથામાં એંગલ મારીને મૃત્યુ નિપજાવેલ છે.
આમાં સાહેબ, બીજું કોઈ વ્યક્તિનું કોઈ એવું કોઈ નામ?
ઇન્વેસ્ટિગેશન ચાલે છે, જોઈ છે. હવે આમાં આગળ અત્યારે હાલની તપાસ સુધીમાં તો અમને બીજું કોઈ હકીકત મળેલ નથી, પણ વધારે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ હકીકત ખુલવા પામશે તો તે દિશામાં પણ તપાસ થશે.